સુરતના વરાછા વિસ્તારમાં 23 જૂનના રોજ પાણી ભરાઈ ગયા હતા. વરાછા મેઇન રોડ ઉપર આવેલી આઇકોન ડિજિટલ નામની બેઝમેન્ટની દુકાનમાં 10 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા હતા. કમ્પ્યુટર, પ્રિન્ટર અને તેમની એસેસરીઝની બિઝનેસ કરતા જીગર ઠક્કરે જણાવ્યું કે 23 જૂનના રોજ એકાએક જ પાણીનો નિકાલ ન થવાને કારણે સમગ્ર રોડ પર પાણી ભરાઈ ગયા. અમારી દુકાન બેઝમેન્ટમાં આવેલી છે. 2017થી હું અહીં બિઝનેસ કરું છું. અત્યાર સુધી ક્યારેય આટલું પાણી આવ્યું નથી. પાણી દુકાનમાં ન આવે તે માટે પ્રોટેક્શન વોલ પણ બનાવી છે. આટલા વર્ષોમાં આટલું પાણી આવ્યું ન હતું, પણ આ વર્ષે પાલિકાની ત્રિમંથન કામગીરી ન થયું હોવાને કારણે પાણીનો નિકાલ ન થયો. અહીં રોડ પર પણ 8થી 10 ફૂટ પાણી ભર્યું હતું. દુકાન બેઝમેન્ટમાં આવી હોવાથી તેમાં પણ 8થી 10 ફૂટ સુધી પાણી ભરેલ હતા. તેના પગલે મારી દુકાનમાં લેપટોપ, પ્રિન્ટર સહિતનો 1.5 કરોડનો સામાન હતો, તે તમામ પાણીમાં પલળી જવાને કારણે ટોટલ લોસ થયો છે. 2 દિવસ સુધી દુકાનનું શટર પણ ખુલ્યું ન હતું, ત્યારે આજે ઇન્સ્પેક્શન માટે આવતા શટર રીતસર તોડવું પડ્યું હતું. અંદર જતા તમામ લેપટોપ, પ્રિન્ટર, ફર્નિચર સહિતનો સામાન ખરાબ થયો છે. 2 દિવસ સુધી પલળવાને કારણે તમામ સ્વાહા થઈ ગયું છે. ત્યારે મારે જ 1.5 કરોડ જેટલું નુકસાન થયું છે. આ સાથે જ રોડ ઉપર આવેલા અન્ય દુકાનદારોને પણ અંદાજ પ્રમાણે 10થી 15 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. આ રોડ પરની દુકાનોમાં વર્ષે જ આટલું પાણી ભરાયું હતું. પાલિકા દ્વારા ત્રિમંથન કામગીરી જે કરવામાં આવી છે તે સરખી રીતે કરવામાં ન આવી હતી, જેના કારણે વરસાદ થયો છે અને પાણીનો નિકાલ થવો જોઈએ હતો તે ન થયો, જેના કારણે રસ્તા ઉપર પણ પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. જો પાલિકાના અધિકારીઓ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી સરખી રીતે કરવામાં આવી હોત તો આ પાણી ભરાવાની નોબત જ ન આવી હોત અને લોકોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો ન આવ્યો હોત. તેથી પાલિકાને બે હાથ જોડે વિનંતી છે કે હવે કામગીરી સરખી રીતે કરવામાં આવે અને આજે લોકોને આર્થિક નુકસાન થયું છે તેમને સહાય કરવામાં આવે. ત્યારે જીગર ઠક્કરે પોતાની દુકાનની અંદર જઈને લેપટોપ, પ્રિન્ટર હતા તેમના અંગે જણાવ્યું કે 1થી 1.5 લાખના બે લેપટોપ હતા જે તે હાલ પાણીમાં નીકળતી હાલતમાં છે. ત્યારે દુકાનની અંદરનું તમામ માલ સામાન એકદમ ખરાબ થઈ ગયું છે. આ તમામ ચીજ વસ્તુઓ અમે પૂરા રૂપિયા ચૂકવ્યા છે અને આ નીતરતી હાલતમાં જોઈ અમારું મન જ જાણે છે અમારી સ્થિતિ શું છે.
મારું નામ જીગર ઠક્કર છે. આઇકોન ડિજિટલ આપણો અહીંયા શોરૂમ છે પાછળ.
ત્યારે શું પરિસ્થિતિ હતી અને ત્યાર પછી કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું?
23 તારીખે ધુઆધાર વરસાદ જે આવ્યો હતો ને, એની અંદર પાણી દુકાનની અંદર 8થી 10 ફૂટ પાણી હતું. અત્યારે અમે શટર ખોલ્યું છે, ઇન્સ્પેક્શન માટે આવેલા એટલે ઇન્સ્યોરન્સમાંથી, તો એનું અમે શટર તો રીતસર તોડવું જ પડ્યું છે. શટર તોડી નાખ્યું એ પછી અમે અંદર ગયા એટલે અમે જોયું તો ફર્નિચરનો ટોટલ લોસ છે, માલનો ટોટલ લોસ છે. અંદાજિત 1થી 1.5 કરોડની આસપાસનો માલ છે. અત્યારે ગણતરી કમ્પ્લીટ ચાલુ છે, પણ એ 100% નુકસાનીમાં છે. અત્યારે ધંધો લોસમાં જ છે અત્યારે.
તમે આટલા કેટલા વર્ષોથી અહીં બિઝનેસ કરો છો અને આજની તમે સ્થિતિ જોઈને, અંદર જોઈને તમને કેવું લાગ્યું?
અહીંયા મારો શોરૂમ છે ને કમસે કમ 2017થી છે, એટલે ઓલમોસ્ટ 8 વર્ષ, 7થી 8 વર્ષ થઈ ગયા. પાણી અત્યાર સુધી આવતું હતું, પણ એ રોડ સુધી રહેતું હતું, રોડથી થોડું ઉપર આવતું હતું. પણ અહીંયા અમે પ્રોટેક્શન માટે ઘણી બધી રાખેલી છે, ઉપર દિવાલ થોડી કરી રાખી જાતે. પણ આ વખતે જે પાણી બ્લોકેજ હતું એ ત્યાંથી પાણી ક્યાંથી નીકળવાનો રસ્તો જ નહોતો, એટલે પાણી આ વખતે દુકાનમાં ઘૂસી ગયું અડધો જ કલાકમાં. સવારે 7:30થી 8 વાગ્યા સુધીની અંદર પાણી એટલું બધું અંદર આવી ગયું કે અડધો કલાકમાં આખી 10 ફૂટની દુકાન ભરી દીધી. આવું 8 વર્ષની લાઈફમાં, આ બિઝનેસના ટાઈમમાં, જે જગ્યા પર હું ધંધો કરું છું ત્યાં 7 વર્ષ 8 વર્ષ થયા, પહેલી વાર આવું બન્યું કે આટલું બધું પાણી અંદર આવી ગયું. જ્યારે વરસાદ તો આટલા વર્ષોથી આવે છે, વરસાદ આના કરતાંય વધારે આવે છે, પણ આ વખતે જે આ કામગીરી જે પ્રી મોન્સૂનની થવી જોઈએ નથી થઈ, એટલે પાણીનો ગરકાવ દુકાનની અંદર થઈ ગયો અને માલ બધો જ નુકસાનીમાં વયો ગયો. આવું મારે એક નાનો એવો બિઝનેસ છે, છતાં બી 1 કરોડથી 1.5 કરોડની નુકસાની આવી. તો આ રોડ ઉપર બધે જ આવી રીતે બ્લોક છે.
Bureau report, Janadesh news.